વાત કરીએ બોટાદની. બોટાદ શહેરમાં ઉદયનંદન વિહાર ઉપાશ્રય ખાતે જૈન સમાજ દ્વારા ભગવાન શ્રી મહાવીર સ્વામીના જન્મદિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે મોટી સંખ્યામાં જૈન સમાજના ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. ભગવાન શ્રી મહાવીર સ્વામીના જન્મદિવસ નિમિત્તે સમગ્ર દેશમાં જૈન સમાજ દ્વારા ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે બોટાદ જૈન સમાજ દ્વારા ભગવાન શ્રી મહાવીર સ્વામીના જન્મદિવસની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી હતી. બોટાદ શહેરમાં આવેલા ઉદયનંદન ઉપાશ્રય ખાતે મહાવીર સ્વામીના જન્મદિવસ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપાશ્રય ખાતે મહાવીર સ્વામી ભગવાનને પક્ષાલ પૂજા અને મુગટ પૂજા, કેસર પૂજા, ફૂલ પૂજા કરવામાં આવી હતી.
આજરોજ બોટાદ ખાતે બોટાદ જૈન શ્વેતાંબર તપાગચ્છ સંઘની અંદર પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી યોગ શ્રમણ વિજયજી મહારાજ સાહેબની પાવન નિશ્રાની અંદર બોટાદ તપા સંઘ પરમાત્મા શ્રી મહાવીર પ્રભુના જન્મ કલ્યાણકની ઉજવણી કરવા તરફ જઈ રહ્યો છે. કલ્પસૂત્રની વાંચનાની અંદર આવતા પરમાત્માના જન્મ કલ્યાણકની ભવ્યાતિ ભવ્ય ઉજવણી બોટાદ શ્રી સંઘની અંદર આજરોજ થઈ રહી છે. પરમ પૂજ્ય ગુરુદેવશ્રીની પાવન નિશ્રાની અંદર બોટાદ શ્રી સંઘ ધર્મના ભાવોની અંદર ખૂબ રંગાયેલો છે. તપ, ધર્મ, જીવદયા ઇત્યાદિ વગેરેની પ્રવૃત્તિઓ સાહેબશ્રીની નિશ્રાની અંદર બોટાદ શ્રી સમગ્ર જૈન સંઘના ભાઈ બહેનો, શ્રાવક શ્રાવિકાઓ વગેરેની વચ્ચે બાળકોથી શરૂ કરી અને સૌ વડીલોની વચ્ચે આ ધર્મ આરાધના સુંદર રીતે ચાલી રહી છે. અને બોટાદ શ્રી સંઘની અંદર અત્રે ખૂબ ઊંચા ભાવ સાથેનો ધર્મનો માહોલ છે. આજરોજ બપોરના બે કલાકે નેમી ઉદયનંદન વિહાર મધ્યે પરમાત્માના મહાવીર સ્વામીની માતાએ, ત્રિશલા માતાએ જોયેલા ચૌદ સ્વપ્ના વગેરે ઉતારવાની વિધિ તેમજ બોટાદ શ્રી સંઘની અંદર પરમાત્માના જન્મ કલ્યાણકની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવાનો પ્રસંગ આજરોજ સુંદર રીતે ઉજવાઈ રહ્યો છે. સૌને પ્રણામ, સૌને જય જિનેન્દ્ર, સૌને બોલો મહાવીર સ્વામી ભગવાન કી જય.